અસલામ વાલેકુમ. ધોરણ છ, સામાજિક વિજ્ઞાન, પાઠ એક, ચાલો ઇતિહાસ જાણીએ. આજે આપણે પાંચમો ભાગ વિશે લેવાનું છે. સાલવારી એ પણ ઇતિહાસ જાણવામાં ખૂબ મદદ કરે છે. ઇતિહાસમાં સમયનું ખૂબ જ મહત્ત્વ છે. ઘટનાઓ સમય અને સ્થાનની સાથે જ લખી શકાય છે. આપણે સમયને તારીખ, માસ અને વર્ષ સાથે સાંકળીને સમજીએ છીએ, તો ઇતિહાસ જાણવા માટે સાલવારીનું પણ ઘણું મહત્ત્વ છે. એ સમયમાં સાલવારી પ્રમાણે પણ ઇતિહાસ જાણી શકાતો. અહીં આપણે જોઈએ છે કે જેમ કે વીસ જુલાઈ બે હજાર અઢાર શુક્રવાર, આ પ્રમાણે સમયની ગોઠવણી ઈસુ ખ્રિસ્તીના જન્મ સાથે સંકળાયેલી છે. જે આ ખ્રિસ્તી ધર્મના સ્થાપક ઈસુ ખ્રિસ્તીના જન્મનો દુનિયામાં કાળગણનો સમય જોડવામાં આવ્યો હતો. તો એ જમાનામાં ઈસુ ખ્રિસ્તીના જન્મદિવસના ઉપરથી ઈસવીસન જે નામ આપવામાં આવ્યું. જે રીતના હિન્દુ સમાજમાં સંવત્સરી અને મુસ્લિમ સમાજમાં આપણે કે મુસ્લિમ ધર્મને હિજરી તરીકે ઓળખીએ છીએ એમ, જે પહેલો મહિનો મોહરમનો હોય છે એમ, એ રીતે ઈસવીસનના અંદર પહેલો મહિનો જાન્યુઆરીનો હોય છે એમ. અને હિન્દુ સમાજમાં વિક્રમ સંવત એમ અલગ અલગ કાળ તરીકે ઓળખવામાં આવે છે. આપણે ઈસવીસન એમ પણ કહીએ છીએ એમ, જે ટૂંકમાં ઈસવીસનને ઈવી આપણે જે જોઈએ છીએ એમ. અહીં અંગ્રેજીમાં સીએડી એન્ડો ડોમિની એટલે કે ઈસુ ખ્રિસ્તીના જન્મ પછીનો વર્ષોને કહે છે એમ. સી એડી એટલે એન્ડો ડોમિની એટલે ઈસુ ખ્રિસ્તીના જન્મના પછીનો વર્ષો એમ. અને બીસી, બિફોર ક્રિસ્ટલ, ઈસુ ખ્રિસ્તીના જન્મના પહેલાં નામ એમ અલગ અલગ જોવા મળે છે. ઘણીવાર સાલવારીને એડીને બદલે ઈસી અને બીસીને બદલે સી બીસીઈ તરીકે પણ ઓળખવામાં આવે છે એમ. એટલે કે સીઈ એટલે કોમન એરા, સામાન્ય કે સાધારણ યુગ, અને બીસીઈ બિફોર કોમન એરા એટલે સામાન્ય કે સાધારણ યુગ પૂર્વે. આમ આને ટૂંકમાં કહી શકાય છે. ઘણીવાર આપણે બીપી એટલે બિફોર પ્રેઝન્ટ શબ્દનો પણ ઉપયોગ કરે છે. આમ આ ઇતિહાસ જાણવામાં ઈસુ ખ્રિસ્તીના ઈસવીસન પ્રમાણે પણ જોયું. હિન્દુ ધર્મમાં વિક્રમ સંવત, મુસ્લિમ ધર્મમાં હિજરી, એમ અલગ અલગ ધર્મોમાં આ સાલ પ્રમાણે નવું વર્ષ ઉજવવામાં આવે છે. અહીં આ ચાલો ઇતિહાસ પાઠમાં આપણે અહીં પાઠ પૂર્ણ કરીએ છીએ અને આવતી વખતે તમને હું વિદ્યાર્થી મિત્રો જે પ્રશ્નના જવાબ, ખાલી જગ્યા, વિકલ્પો ખરા ખોટા હું આપીશ, એ દરેક વિદ્યાર્થીએ તમારે સરસ અક્ષરે તમારી નોટબુકમાં લખીને રાખજો. હું મારા પર્સનલ મોબાઈલ પર પણ વોટ્સએપ પર મોકલી દેજો તો હું તમારું ચેક કરી લઈશ. અસલામ વાલેકુમ.